જો મિત્રો, આજે આપણે બનાવવાનું છે શિયાળાનું ડુંગળી લીલીનું શાક અને બાજરીનો રોટલો. અમારા ઈંડામાં વાયેલી હતી એટલે અમે તાજી ઉખાડી અને હવે આપણે ધોવા જઈ એકમ ધોવા જઈએ અને આપણા ભાઈઓ લોકેશન પહોંચી જાય. તમે અમારા અંગાત આવો.
લે ડોહા, આ બધું વાઢવાનું તો તમે ચાલુ કર્યું હ, પણ ડુંગળી ચો હ?
શું છે લે ભલાજી? હમ ડુંગળી તમારા ભાઈબંધ બુધાલાલ લેવા નહીં ગયા?
આ તમે કને મેલ્યા હી?
તમારા ભાઈબંધ ને મિલ્યા ને હારા મોણો મિલ્યા છે યાર.
અમે આ બધું ડુંગળીએ લાવવાના હતા દુકાનમાંથી, પણ એરા કે અમારા ખેતરમાં એંડમ વાયેલી છે એટલે અમે આટલું જ લાયા, મરચાં ને કોથમીર ને પછી પછી
તાર
નકમ ના તમે મેલ્યા હી અને ચોય રખડતા હશી રહ્યા, કશું ડુંગળી બુંગળી લઈને આવશી નહીં.
આવતા રહ્યા.
કોણ રખડતું હશે?
હા મારા ભાઈ આવો, બુધાલાલ આવો, બેહો બેહો.
હા, અમે
આયા કે ના આયા?
ના લઈને.
હું કહેતો તો લે અમુક આ તો તમે બરોબર મોણા મેલ્યા એ કહું.
અમે તમારા જેવા નહીં.
આ મારા ઓરછા કાપતા હતા તમારી,
એ તો મેં જોયું, એ તો વાપરતો તો હું અહીંથી.
વાપરતા હતા ને, કાપતા હતા મારા ઓરછા.
ઉવ્વ લહળા
કોણ કાપતું તું એ જોઈ બુધાલાલે.
આ જોયું ને? આ તો હું હારો દિલદાર કહેવાય, મારી ડોશીએ દિલદાર કહેવાય કે ભાઈ ડુંગળીઓનું કોઈ ના નહીં પાડી. નકા હમણાં કીધું જ ને હમણાં ભલાજીને તો હમણાં કેટલો ગેગા છે આખા મહેલામાં સંભળાયું હોત.
વાત સાચી છે, વાત સાચી છે ભાઈ.
કારણ કે
ઈ એ વાત સાચી, તમારા ભાઈબંધ તમે છો એ વાત સાચી, તમારી ડોશી સિવાય તમે વાત કરતા નહીં, બીજી તમારા જોડે વાત જ હોતી નહીં.
હા, વાત સાચી હોય રમતુજી તમારી.
ડોહા
જ્યાં હોય ત્યાં ડોશીની વખાણ કરશી, કાપતી તો કદી અમે તમારા બે ની ફાટ હશે અને આમ તમે એટલા આમ મરી મટો ને કે આમ ડોશીની જ વાતો સિવાય તમારા જોડે વાતો નહીં હોતી.
હમ એટલે રમતુજી એવું ખબર બે આઠું છે ને એટલે પાછું,
ખસી નાખ્યું ને
તાને. હા, આ ભાઈ હું છું ડોશી હવને વાલી હોય
શાક કરવા. રમતુજી
પણ તમને બેને બહુ વધારે વાલી છે.
હં
તમે ના હો તો હવે જો એડો શાક વંગારે અમે કરીએ છે બુધાલાલ. જોડો
ચોથી હમણાં વંકાર દે, આજે આ વાઢવા નહીં પડી, ડુંગળી નહીં વાઢવાની પડી.
હવે આઠવા નહીં આવશે આવશે તમારી ડોશી કહી દો લે, આવશે
તમે વાટ દેવા, તમે બીજું કરો છો.
જસન હોય તો ડોશી સિવાય વાત જ
આવશે ડોશી તમારી.
એટલે હાલ તો ઉડાડતા હતા તમારી.
નહીં હોય.
એમ કરો ભલાજી, આ તમે ડુંગળી સમારણ કરો હડો.
લો
હા, સાફ કરો એ ડુંગળી હડો.
હા, એ આટું બે આટું કર દોડો.
લડો જલ્દી કરો. હડો ભાઈ, તો ઘણી વાર મજાક હોય, આખો દાડ ના હોય ભાઈ.
હા બરોબર, કોમ કરો હડો. હા ઠંડી વાવે યાર.
એ તો પછી મારા જીભ ચોઈ જા હા, એટલે પ્રેમથી વાટવાનું ચાલુ કરો.
ઓ લ્યો તા
જો સમજી જા સમજી જા, આટલું વાતમાં સમજી જાય રે.
ખબર છે કે આઢુનો જીબડો બહુ મોટો છે.
તા આટું બોલવા ધડો નહીં, બીજું કોઈ નહીં.
ઓ હાલ જ ફોન કરું હાળીને. કરું કરું એટલે હવે મૂચું તો રાખો. આ તો લ્યા શરમાઈ ગયા લ્યા, હવે જાય બહુ શરમાઈ ગયા, શરમાઈ બા.
તારી
હવે બુધાલાલ ગયડા થયા પણ હૈડા થયા.
હા તો બે ઘડી મજાક કરી યાર, તો ખોટું નહીં લગાવવાનું. સ્પીડ હારી હો.
રમતુજી, અ રમતુજી, મને એક ખબર ના પડી, આ સતો ડુંગળી જ તો તમે આ પત્તા ને આ બધું અલગ ચમ કરાવરાયું તા?
હા હમ શું ના પડી? હમ હવે એટલી તો તમારી બુદ્ધિ દોડવી જોવે. કા પત
દોડી હોત તો તમે પૂછો જ ખરા. હું
કા પત્તાને વાળતા બહુ ટાઈમ ના લાગે અને આનો થોડો પાંચ મિનિટ ટાઈમ વધારે લાગે, એટલે પહેલો આનો વંઘાર કરી દેશું, આને થોડું કમ્પ્લીટ સડી જાય એટલે છેલ્લે પત્તા નાખશું.
એ તો મને ખબર હતી.
અને ડુંગળીનું શાક તમારે ડોશી બનાવે નહીં બનાવવાના અમે પાછા તાર અલગ રીતે બનાવવાના છીએ.
જો પાછી ડોશીની વાત આવી કે ના આવી?
આપણા ક્યાં ક્યાં કરતા આ જુઓ ખાલી
એટલે તમારા ડોશીની વાત કરી અમે,
તમારા ડોશીની વાતો કરો તમે પણ.
આમાં ડોશી નહીં ભાઈ, તમારા હારો રાગ આવે છે.
ઓહો,
તમે ચો અમે વાતો કરીએ, તમે જો હોય ત્યાં તમે તમારી જ વાતો એ રીત કરતા હો.
શું કેવું લે રમતુજી?
આ બુધાલાલ બુધાલાલ જીબડો બંધ રહેતો નહીં ખાલી.
જીવડો રે. હા નહીં ભાઈ, જો
એ જીબડો નહીં રહેતો ને તમને સારું તો મનમાં લાગે.
ઓ જોકા રેલો આયા.
લા
ક ક આમાં ડોશીના વખણો કરે નહીં.
હોવે
રે થાપ નહીં છોડતો, હું કા ચિંતા કરો.
હા તો બરોબર. લો ભાઈ,
હવે બોલ્યા વગર શું આ બેહી રહ્યા? કોમ ના કરવું પડે એટલે તો બોલ્યા વગર બેહી રહ્યા પા.
એવું નહીં, અમે તો અમે બોલીએ પણ અમારા મોઢામાં પાછી ડોશીની વાત નીકળે છે.
રહેવા દેજો, બોલશો જ નહીં, રહેવા જ દેજો તમે.
હાલ સાહેબ ડોશી
કાકા આ ભલા ડોહાની તો
તમને ઈ ચમ ભોન નહીં થતું કે આ આ જૂના ભાઈબંધો બધા બેઠા છીએ આપણે તાણ તો આપણે સારી વાતો કોક કરીએ કે આપણે પહેલા ચો ચો ફરવા ગયા હતા, ચેવું ચેવું આમ ફરતા ને રમતા ને ફરવા ગયા હતા, એ બધી વાતો તમને નહીં કરતા આવડતી.
આટલી ઉંમરે પા
એ હવે ના કરાય તો અત્યારે તો ડોશી નો એ તો જોવો યાર. તો
તમારી ઉંમર જુઓ ને પછી ડોશીની વાત કરો.
બુધાલાલ બુધાલાલ.
કોઈ ગીતા જેવું નહીં તમે.
મુકેશજી, હું તો કહું ખબર,
હા,
હા,
અહીંથી આપણે ઊભું થઈ જવા મજા આપણે લેહડો. હવે પેલા કન તૈયારીઓ કરી હોય એની વાતો વાપરશે ને તો આપણને હોજે ઊંઘ નહીં આવે.
ઊંઘ નહીં આવે.
આ કના બદલે મેલ્યું?
અને આ સબ્જી વાઢી લઈ જાવી છે, કહું કરું
હવે વાયના વિશ્વાય કશું ના રખાય. જો આયા તને શું વાઢવી એને?
આ તો શું કરવાનું? અરે
એ કોથમી વાઢીને રાખો, ના ના આમ તો નાખવાની જરૂર નહીં. રાખો તમે તાર ખાઈ દો બે બે દોણા.
હા રોડો
અમે નહીં તમારે બે દોણા મગજમાં.
આ ડોહાને નહીં ચો મારે એકલા ચો કોઈ શું કેવું?
લાવો તા
હું હું તમે હું હા એમાં જોવાનું ચો આવે જ છે.
મુએ જોવું લ્યા, મુએ કેવું કાપા તો મુએ કાપું લે.
એ તમે તો આ ડોહી શીખવાડ જ છે.
પહા આવો બુધાલાલ તમે ના તો તમે મુકેશજી નો મેલો અને તમે રમતું ડોહા જોડે જતા રહો.
હા તો આપણે બે એકલા એટલે યાર
જો લે, હજી કહું તમને, તમે સમજી જો લે.
શું કરવા?
ગરમ તો જીયા કળી
મેલો મેલો, એમાં હું બોલો હો? લા તેલ લા,
આ લો ને તેલે દ્યો.
લાવ મેલો. શુભ શરૂઆત કરી જ દઈએ.
હવ હવ રેડો ના, ગરમ થઈ જાય વધારે.
ચાલશે એટલું તેલ વંગારમાં?
હવ ચાલે રે, નહીં ચાલે રે.
આ તો તમે મારા હંગાત છો એટલે તમને પૂછવું પડે. પાપ
આ થોડા આમ આખા બે ને કા ધોતી બળી જાત પાવ ડોશી બોખા પાડશે.
અલે આ તમે પેલા બેહો પેલા.
પાહી ડોશી જો અમાર અમાર તો અમારા ડોશીઓ ઘેર ગાળો નહીં બોલતી. તમે લુગડા બગાડીને જાઓ ને તો તમને બોલશી. જો
અરે બળી ના થાય નક્કી યાર, પછી ઉપાધિ કરાવે, બીજું કોઈ નહીં.
ના ના, અમને તો કોઈ કહેવાનું નહીં.
એ આવું કરો.
તમે આવું આવું નહીં કરતા.
મુકેશજી, ગરમ થઈ ગયું, લાવો જીરું લાવો.
હા લ્યો આ જીરું.
મસાલા હાલ નહીં જોતા. જીરું નાખું ને એટલે આર્યું તમે નાખજો.
એવું છે, હારું તો હા હાથમાં પકડું કે યાર.
લીલા મરચા. આ પેલું આપણે જીરું નાખી દઈએ. હા
મરચાં નાખવાનું કહેજો પાછા.
હા,
નાખું?
નાખો લીલા મરચા. હવે આ ડુંગળી ના આવતી રે પાછી. હાલ
હા ના આવતી રે, તમે તારા હલાવવાનું રાખો.
સબ્જી બનાવવાની યાર મસ્ત.
હા હા અમે તો ના પાડી તાન તમને.
તમને ચમ લાવ્યો તમને ખબર હોય?
હા
પેલાની ટેવ તમને ખબર હે?
બહુ મને ખબર છે.
એને ડોસે સિવાય વાત નહીં હતી. હવે શું કેવું એને આટલી ઉંમરે કહેજો.
હમ નાખો ડુંગળી?
મારો થોડો મરચો પેલો થવા દો. નાખો હવે ડુંગળી નાખો. પત્તા નહીં લાયા ને હજી?
ના ના
હા, પત્તા સાઈડમાં રાખો. હા, મારી જે રીતના સોના સોના રોધો હું ઘેર તમે.
ના ના તો જોવું છે લે, બેઠો બેઠો.
હડો હા, અને તમારા જવાનીમાં આમ તમે ક્યાં ગ્રાન્ટ કરે આમ?
હા, ચમ કાંડ એટલે હું લે?
અત્યારના જવાનીના છોકરા, તમારા છોકરાની વાત કરો, શું આમ ગામમાં આમ મૂછો બૂછો વટ પાસિંગ કરે અને આમ બાપુ પડી ગયો હોય માફિયા, એવું કઈ કરે?
હા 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 ના, આપણે એવું નતા કરતા એ.
આપણા બાપડા ડોહા આપણો હાક એવો હતો ને, શું કેવું?
હા હા, તમાર જેવા જ અમુક હોય ને, એના છોકરા જ ફાટેલા નીકળી.
પણ તમે તો બૈરાના ગુલામ છો.
હું કહેતો હતો તમે બધું ઊંધું લઈને જો બુધાલાલ. બેહો શાંતિથી, તમે બેહો લે, મારે બોલવું જ નહીં.
મુકેશજી, હવે આ જુઓ, તમને એવી જ ખબર પડે સડી ગયું એવું લાગે ને તો લાવો તાણ.
હવ હા, સડી ગયું સડી ગયું યાર.
હવે શું હાલશો?
ટોમેટું પડ્યું હે.
હા તો ઈ જ હાલશો તાણ, પડ્યું નહીં, વાટ્યું હે ના માટે હ.
હા તો યાર કેવું સારું નથી તમ.
નાખો આસ્તે આસ્તે ઉડન એવી રીતના. બસ
હા તો યાર રસોઈ એમ પૂછવું પડે મારે.
મુકેશજી, લાવો હવે પેલા પત્તા હાલ દેશો હવે.
હવ પત્તર નખવાય
હા, એને પત્તા નાખી દો ડુંગળીના, નાખો આસ્તે આસ્તે.
તમે હલાવું નખું એ બધો.
જો ભોય ના જઈને કે પેલા પાહા ધરાહી નહીં થોડામ તો.
હા ના જો ના જો. આ મસાલા આલો
વાહ,
લ્યો તાર.
નાખો હળદર, બસ થોડી જ ના છે.
હા લ્યો,
લાવો ધોણા જીરું, લાવો મરચું, હવે મીઠું નાખી દઈએ થોડું માપનું, હા સ્વાદ આવે એ પ્રમાણે.
માપે નખ ગયો.
અને મિક્સ કરી દઈએ. મુકેશજી, હવે તૈયારી છે હો.
હવ હા એટલે તો હોણથી મેં સાફ કરી દીધું, બધું પકડી લઈ જઈએ કે.
એવું એમ પહેલથી બંદોબસ્ત મર્યા હોય.
હમ હા
લો તાણ,
થઈ ગયું
હા કમ્પ્લીટ સડી ગયું છે.
તો લઈ જઈએ પેલા ભલાજી જોડે.
હવે હેડો લઈ લો હવે. લો હેડો.
આ
મુકેશજી પીરસો પીરસો હટજો ના હો
હા
મેક આવે ભાઈ, મેક આવે,
હલાય હલાઈને પીરસો બધા.
જબ્બર મેક આવે. હા, જો ડોશીએ શીખવાડી દીધું પાવું એમ તો જબ્બર આવડે.
ભાઈ વાયના તો ભાઈ ડોશી
ઓયાને આલજો એટલે ઓયાના મોઢા બંધ થતા થઈ ડોશી છીએ વાત નહીં લ્યો. આલજો ઓયાને આલજો પેલા
એટલે અમે તો હાથે લઈ ગયા.
કેવું માપનું આવડે કાઢતા જો ખાલી
મોઢું ચલાવે આ કરજો નાખજો. આપણે બેન હેડો થોડું થોડું નાખો, આપણે વાંધો નહીં.
જબર ખબર પણ આ તો ખાલી અમારા બુધાલાલ નું નામ બદનામ કરી યાર.
બસ બસ જો તમારે નાખો.
બુધાલાલ ઊનું લાય છે પાવું.
આ સાઈડ આવતા રહો હેડો. આવરા
રોટલો લાવા બધાડો.
લ્યો
બસ બસ. મિત્રો, આ ડુંગળીનું શાક બનાવ્યું છે અમે અને એકદમ સુપર છે, ખાવાની મજા આવી જાય છે.
વાત ના થાય ભાઈ, આની વાત ના થાય. બુધાલાલ ડુંગળી લાયા પણ આમ મજા આવી ગઈ. આ લીલી ડુંગળીનું શાક બનાવ્યું એક નંબર સુપર.
મિત્રો, સાજુ તો કોઈ કેવું નહીં, પણ અમારા રમતુડવાની ડોશીએ જબ્બર શીખવાડ્યો ભાઈ એને. તો વાહ, એક નંબર સુપર.
જો મિત્રો, અમે તાજી ડુંગળી ઉખાડી, વાય લાયા, ધોઈ અને તાજી તાજી સબ્જી બનાવી. એટલે તાજી તાજી સબ્જી અને તાજો તાજો બાજરીનો રોટલો અને ગરમા ગરમ શાક લીલી ડુંગળીનું, ખાવાની કોઈ મજા આવે હ, એક નંબર મજા આવે.
સુપર.
સુપર.